મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હા, કાકાને કીધું તું કે નહીં બાબુ, નહીં બાબુ, તે વાઈન બે જશે. હવે ચિત્રમાં તાકું જ છે નહીં, મારે બધું કરવું પડે. ઉકેળવાનો ઉકેળવાનો હમણાં એડા બેડા ઉકેળી નાઈ ગયું કરું બધું. અને પાવ તો રોજ ગમે તો ફોન તો લઈ આવતા નહીં પા. બધા પાસે ફોન છે તોય ફોન લઈ આવતા નહીં. ફોન તો હવે લઈ આવવો જ પડશે. કરે તો હવે દિવાળી આ છે, હવે તો ગમે તે કરીને લઈ આવવો જ પડશે ને કે બધું ખોજી ખોજી નાઈ દે ઉપર હું.
એટલે તારી આ કોથામ બોથામ આ પેલું શીખર કેટલે જીવ શીખે ખેતરમાં જીવ તું શીખર એ આવી જ નહીં. આ બધું રેડી કરી હોય ઊંઘવું છે આપણે તો. આપણે તો ના કેવું બનાવે છે ખાટલા અને પડી જવાનું છે આપણે. ચાલો આવશે શીખે. ક્યાં જીતો લ્યા?
ફોન પર લઈ આલો છે ને ચીજ તો તું
ચાલો ફોન.
ફોન વાળી જોવાનો આવે છે મળી જોગી
અલ્યા ફોન હાલ તો પૈસા ક્યાં છે? ફોન લઈ આવ્યો તને?
એ બધું કોઈ ના જોવા, મારે ફોન લઈ આલો.
ઓ તારી તું શું ખબર છે?
શું કહો છો?
આપણે છે ને દિવાળી આવે છે ને આટલા બધા ભડાકે લઈ આવું તને.
ભલા તો ના જોઈ, દિવાળી ઓફર નથી, ફોન લઈ આલો.
તો અલ્યા એ શું લ્યા લોહીનો તરસ્યો થયો છે તું? અત્યારે મારા પાસે રૂપિયા નહીં.
રૂપિયો હોય તો ગમે તે કરીને તમે અટાણા રહો તો નકર મને ફોન લઈ આલો.
ઓ તારી તારા બાપનું તો એટલો વેચી લે.
હોય ફોન લેવા માટે ગમે તે બધું કરો તમે.
તારી આ ઠેકડાનું હવે મારે કરવું છે. હવે આ તો જેવી જીત લીધી છે ભલે. એ હું શું કહું છે, અમે રહ્યા છે કે તમે હું છે ફટાકે લઈ આલું, એક જોડ કપડા લઈ આલું મસ્ત વીઆઈપી.
કપડા નહીં ના હોય તો જમી વેચ ના માગો, ના ફોન લઈ આલો.
હા તો હાલ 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 હું શું કહું, ફોન ની લઈ આલ, તું શું કરી?
જમી અમે એટલી બધી છે, શું કરે એમ
હા લે આપણે ઓય સોય લાય લે ઓય બેસ, આપણે ઓય બેસ, હું તને એક વાત ઓય લઈ આલું છું.
લઈ આલો.
પણ હું શું કહું ખબર છે, હાલ તો ઘરમાં રૂપિયો છે નહીં, બરાબર? પૈસા હાલજો લાવે, કોઈ સીઝન છે નહીં, અને પૈસા તું આવો વકડે છે તો પૈસા ચોથ લાવું મૂકે.
કીધું ના જમી વેચ નાખો, નકર તમે અટાણા રહો.
ફોન તો નહીં લઈ આવ. હાલ મારે પૈસા જ નહીં, ચોથ ફોન લઈ આલું.
એમ ના ચાલે, લઈ આલો.
અલ્યા ના ચાલે તો હવે તારે છે ને જે કરવું હોય કે હું ફોન તો તને હાલ નહીં લઈ આલવાનો, એટલા બધા પૈસા જ નહીં મારી જોડે.
પણ નહીં લઈ આલો.
ના
હાર તારે વાળે વાત મગજમાં એમ ના જો આબુ જોઈએ. તમારો છોકરો હોય હતો તમે વેડ્યો હવે
ઓ એટલે આ તો હવે ચો જાય, હમણાં બે જઈ પાછા આવશે. હમણાં પેલું ઊણું થાય ને એટલે પાછા જ આવવાના, હમણાં ચોય જવાના નહીં યાર. આપડે તો હવે જે કામ કરતા એ કરવા જેવું.
પુંજા ફેણ જવા દે પૈસા લેવા. પુંજો કાળિયો, આ દિવાળી આવી તો પૈસા હજી હુજતા નહીં. જો હેડ એવું તો રાખ્યું નહીં પાછો કેતો એ પૈસા લઈ જાય એટલે કે હેડ એવું રાખવું જ નહીં. એક ઢેબુ મેલ્યું છે, ઊભો થઈને આવ્યું છે, જો શેડું બેડું નહીં રાખ્યું પાછું. જવા જોઈએ, એના પૈસા તો કાઢી નાખું તમે જોવા.
એટલે હવે મારે તો શું કરવું, જબરજસ્ત ફસાણો છું. એક બાજુ આ પેલો છોકરો છે ને એ મારા લોહી શેકણા કરાવે છે ને, હવે દિવાળી ઢુકડી આવી છે ને ઉતરણી આવી લોહી પીતો છે. હવે કરવું શું મારે? પૈસા ચોથી લાવી લાવવા, વળી ટેન્શન તો વધારે તો પણ ટેન્શન આ છોકરા વધારે આવ્યું. છોકરા વળી કે ફોન લાવવો છે, ફોન તો ચોથી લાવી આલું હું. એ શું કરશે, કોક તો કરવું જ પડશે. કોકના ભાઈ પૈસા તો લાવવા જ પડશે, નકે મારો છોકરો.
ગમે એના ફેસલામાં પૈસા મને આલો તમે. તમારી દિવાળીઓ કરવી છે, તમારી દેવ દિવાળીઓ બગાડવી છે તમારે.
ઓ એટલે દિવાળી હજી આવી નહીં, દેવ દિવાળી ક્યાં આવી ગઈ?
એટલે આખા ગામમાં તમે વાતો કરતા હોય કે પૈસા આપડા ઘણા હશે, ઘણા હશે, શું ઘણા હશે? લાવો તો પૈસા આડો.
હાલ તો કોઈ નહીં.
લઈ ગયા હવે તો પર લઈ જાતે આવડે છે, પર આજ તને આવડતું.
હું શું કહું ખબર છે?
આબરૂ રાખો કોકની, કોકની આબરૂ રાખો આમ.
હાલ આપણા બહેન કોઈ થાય એમ નહીં.
મારે કશું વાપરવું નહીં તમારું. ના થાય તો કોઈ નહીં, પૈસા લાવો એક બે બે પૈસા
તમારે જે કરવું એ કરો. મને ટૂંપા લો ને તો આજે પણ પૈસા નહીં તો એમાં
વર રાખજો તમારા ને તમારા લેબડી વગર લબડતા હોય, વર રાખજો પાછા.
તો હું છે ને તમારું નામ ચિઠ્ઠી લખી અને મોડીએ ભેગો થઈ જાય.
ચાલશે તો કોઈ વાંધો નહીં.
અલ્યા હલવાઈ જાઓ, હલવાઈ જાઓ.
તો હાલવે દાદા, તમે સો હાલવે દાદા
હાલ તો નેકળો હોય છે, પૈસા હાલ નહીં, મારા પાસે રૂપિયો છે નહીં.
ક્યાં હાલવાના પૈસા લાવો ને.
પૈસા હમણાં નહીં હાલવાના, દિવાળી પછી જ હાલવાના છે.
આ પત્ર રાતો રાત જતો રહે એમાં ખબર નહીં પડે તમને. ભૂલી જાજો, મારા માણસો લાવ્યો, મજૂર લાવ્યો.
લે હેડો, તારે લે હેડો, તારે તું કર.
ઓય તરત નહીં, આ રાતો રાત ઉભરી જાય, તમે વળી ભૂલી જાજો પાછા. મજૂરી આવશે ને પત્ર જાય ને ઇંગલો જાય, બધું જાય પાછું.
હું શું કહું છું, જો બધા હથિયાર રાખું છું હું પાછો, અને હું મારી વાત સાંભળી લો તો પૈસા હાલવાના છે ખોટા નહીં, પણ હાલ નહીં, દિવાળી પછી.
દિવાળી પછી શું મરી ગયા છે તો પછી શું કામ ના?
એટલે આ દિવાળી જતી ને તો પેલી નહીં કહેતા આપણે બે દિવાળી ઈ કરજો તમે.
હું વાત ઈ જ કરું છું, દિવાળી તમે કરો ને દેવ દિવાળી અમે કરો.
હા, તો પૈસા વાળાને તો એવું હોય જ તાર.
અને ભૂલી જાજો તમે કહો છો કે પેલા હથિયાર પડ્યા છે, હથિયાર તમારા ને તમારા તમારા કાળે પ્યાસી પાછા વર રાખજો પાછા, ભૂલી જાજો પાછા.
તમારે હાલ જે કરવું એ કરો, પણ હાલ દિવાળી પેલા પૈસા તો એમ નહીં.
પૈસા આલવા પડશે ને કે રાતો રાત આ પત્ર જતા રહે એવું.
લઈ દો, લઈ દો. આલ્યા આલ્યા,
અને ઠારે પડશે, રાતનો ઠારે પડશે અને તડકો આવશે પાછા, ભૂલી જાજો પાછા.
તમે તારે હાલ આ બધે ખબર કરીને જો તમે આલ્યા તમે જો હેડો તાકાત હોય જો.
આ તમે નહીં લઈ જાઓ અને રાતે જોજો તારે એમ નામ તમે ના ઊંઘ્યા મન કેજો વાત.
અલ્યા તમારી જતા રહો તમે.
હારું હારું દાદા
જતા રહો, જતા રહો.
ઓય ઓય, માર ગળે તૂટી જાય એક તો એ અલગ વાત છે, પેલી પતરાઈ જાય બધું જાય પાછું.
રાતે તો શું દાડે તમે ના પડી ગયો. હા, જો એનો રસ્તો વચ્ચે જાય.
પૈસા લેજો.
પાવર નહીં કરવાનો, દિવાળી છે પૈસા મળી જાય.
ઓય, પાવર નહીં, આ પાવર જ રહ્યો.
હા, રવાના થા, રવાના થા, હેડો.
ના ના, આ તો આટલા દાડા નહીં કહેતા એટલે કેવા હેડ્યા પર તરત ઘણી વાર પાછા.
શું છે?
ના ના,
રવાના થા, નહીં આલવાનો રૂપિયા, દિવાળી છે મળી જાય.
પૈસા આલવા પડશે, આલવા પડશે, વાત કરો. પણ આ થઈ જાવ કે પાછું મરેલા પડ્યા છે પેલા હાઈવે ઉપર.
ઝઘડો નહીં, દિવાળી છે તો દાટી દેજો.
મામો દાડવા નહીં આવે તો હાથે તમે ડટી ના હોય તો.
તો કશો વાંધો નહીં, પણ હાલ પૈસા નહીં આપણે હવે કહેવા દે આપણે.
ઓય, ઊંધો થઈ ગયેલા પડ્યા છે પાછા. મિલાઈ ગયું હોય.
ઓ તારી વસ્તી મગજ ખૂબ ખાય છે, પણ હવે તાળા ઉભા દે પછી જે કરવું એ કરવું છે. પણ મારો છોકરો કેટલા જોશી ગયો પાછો આયા જ.
હા, આપણે હવે કોક તો કરવું પડશે. બનાની કોયલ તો નવી લાવી બરાબર આપણે. આને શું કહેવાય?
બનાની કોયલ.
બનાની કોયલ બરાબર. હવે આપણે પૈસા દિવાળી આવે છે બરાબર, પૈસા નહીં,
ચોક મોટી પાર્ટી હાથમાં આવી ગયો હોત ને તો જબ્બર મેળાવત.
મોટી પાર્ટી પકડવા માટે પ્લાન રમવો પડશે. પ્લાન કેવો કરશે તાને વધારે પૈસા કમાવા તો દિવાળી સુધરશે. હા,
આપણે તમને ઉપાડ લે.
એવું પ્લાન તો જબર લાયો છે.
હોય આપણા પાસે અમે ગાડી છે.
અને તમે બે ને મોઢા બધેલા છે, એ પાછા તો નહીં પડે, કેમ કે બે બે લોબડા છે, બે બે બોડી છો.
હોય.
હા હા, તમે આટલી ચિંતા કરશો નહીં,
મને તો કોઈ ટચ કરી જ નહીં કે મારે ખાલી પાવર કર્યો દુનિયાનો, બોલતા તો બરાબર આવડે છે.
હો, તો કોઈ છે આપણે કોઈ નહીં ગોટો.
એવું ને ઈમો કરશે તો ફાયદો રહે નહીં.
ફાયદો તો જેવું કોઈ બસે જબ્બર રહે આપણે.
આપણે શું કરે, ગમે તેને ઉપાડો અને એના ઘરવાળાને ફોન કરો અને પૈસા પડાવો.
હા હા, બરાબર.
ઉઠાઈને લઈ જઈએ આપણે બનાની કોયલમાં. એ શું કામમાં આવશે?
લાવી છે ચમ આપણે કાળો બજાર કરવા લાવી છે.
હવે બધો ખર્ચો અમે કાઢી નાખશે વાનો.
હા,
રેડી? અમે લાગે છે પાછી તો બનાની કોયલ લાગે છે ને તાની જો ખાલી.
વાહ, વાજેન વાજેન લાગે એક નંબર. હવે એક કામ કરો, કોક તો આપણે છે ને સી મકાન નીકળશે, હારા રૂટમાં જવું છે.
હા, પુલ ઉપર રહીને નીકળવું છે એટલે કોઈને ખબર ના પડે.
હોય અને પ્લાન જબરજસ્ત રસ્તો છે.
એવું ને?
હા,
બેહો તાન, હાડો હાડો કમાવા બેહો બેહો.
હાડો.
હવે તો ખબર પડી છે, પ્લાન મસ્ત લાયો હો તું. તું જિંદગીમાં આગળ આવી,
જિંદગીમાં પહેલી વખત લાવે છે એનો પ્લાન પાછો.
પાછા ના પડતા ચોય. ગમે તે હોય, હોમે ગમે તે હોય, માથા ભારે હોય તો ને ગમે તે હોય.
ગમે તે હોય તમે ચિંતા હાથ કઈ કરશો ને એમ બેઠા બેઠા
મને તો હવે કોઈ ટેન્શન જ નહીં, કેમ કે મારા બોડી બિલ્ડર એવા મળ્યા છે ને બે માથા ભારે, શરીરમાં હામા છે અને હાઈટમાં ઊંચા છે, ભલે હું નેનો રહ્યો.
તોડા તોડા તાળા ઉપર લે
હા, આપણે એ જોતું જ તું. બનાની કોયલ હવે ઉપર છે ઉપાડવા.
દવા દો.
હાડો હેડ કોયલ હેડ. હવે
તો દિવાળી સુધારો.
સાઈડમાં કરો, સાઈડ.
આઈસ્ક્રીમ આલજે. કોઈ નાખવાનું નાખી પેલું ઝેર ને એવું આવે. ઝેર બીજું નહીં આવતું? ના, નહીં આવતું. ઓ, તો ખાઈને શું ફાયદો? મરવાના તો નહીં, તો ચોક્કસ મરવું જ પડશે. બધાને ફોન છે અને મારે એકલા ફોન નહીં. ઘણા પૈસા તોય લઈ આવતા નહીં. ગમે તે જતું રહેવું છે, તો મરી જાવ.
હા,
શું કરશે કો હવે? હા,
હવે ટેન્શન છે. ચોથી ઉપાડો તો મેળ આવે, કને ઉપાડો તો મેળ આવે. તમે આઈડિયા તો મસ્ત લાયા છો, પણ ઉપાડશે તો
તમે એક કામ કરો, તમે હાલ ઘડીક બેઠા આવો, આમ કીધા ઓટો મારો.
તમે ગોતતા હો અને હું એકને કોણ બેઠો.
આટલા ઓટો મારો, પેલી વખત દુકાન દુકાન બધું ઓટો મારો.
ચેક કરો, ગમે તે હાથમાં આવે, મોટો નાનો ગમે તે ઉપર ઉઠાઈ લેવાનો છે.
તમે ચેક કરતા જાઓ.
હારજો, તમે ચેક કરતા હો. હું એકને બેઠો. લોકો મોય રાખી મોય.
ઈ મગજ હા એ મસ્ત બેઠા આ મગજ કરો.
એક આઈડિયા છે. એ હું બેઠો છું છોકરો.
એટલે એક જણા બેઠો હતો.
હા હા, તું બેઠો હીરો જ ને કર જાવ છે.
બેઠો. હા, દુકાન જાવું હડો. હોય.
ગમે તે ફોન તો એને લેવાનો જ પડશે. ફોન લેવા કોઈ છૂટકો જ નહીં.
હમણાં કરો.
ફોન લઈ તો થાય.
ટેન્શન છે ભાઈ. હા, કેટલા કેટલા બોલે તો.
ટેન્શન તમે શું કરશો?
હા,
અમારે ટેન્શન હું તમને કહે
તો અમાર વાળી તો તો એમ બતાડે.
ફોન લાવવાનું છે, મારા કાકો પૈસા નહીં હાલતા.
ફોન લાવો છે.
હું પૈસા એ તો ગણાય છે. અને તમે રૂમાલ ચીલ્યા બધા નહીં
તો વાંચ્યો કઈ હોય એટલે એવું.
બે બે
એટલે એવું નહીં, થોડી શરદી જેવું થઈ ગયું એટલે કીધું રૂમાલ બોધેલો સારો એમ.
હોવે તો આ ભાઈ જેમ કે તાર મોસે કરી.
એને મોચો કેડી એવું
ઓવે શું કીધું ગયો? મારી સમસ્યા
બોલ. કોક મેળ પડે એવો લાગે.
અમે ક્યાંથી રિહાઈને આયેલો છે.
એવું છે તો ભાઈ બેસ મને પાસે, હું ગાડી વળતી કરીને લવરાવું.
હોય. હા, શેઠને લેતા આવજો.
હો, તું બેસ.
હા, હું વાતો કરાવેલી
ભૂઈ જા છો.
અરે મને સમજાવો તમે તો.
તમે પણ યાર ભોલા પડકણ જેવા લાગો છો.
બીક તો લાગે, નેનપણથી બીવો છું. શું કર્યું?
કોણ છે?
એ નેનું છે કે મોટું છે?
જાણું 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 જ છે.
કેવડું છે?
અને એના મેન દુઃખ કેવું છે ખબર છે?
હા,
એમ તો ફોન નહીં લઈ આવતા, મરવા ફરે છે.
ઓ તારી મોકો જબર મળ્યો આપણને તો.
અને શું કે છે? મારા કાકા જોડે પૈસા ખૂબ છે વાત એમ કે છે.
ઉઠાવો ઉઠાવો, ચો થયું?
તમે એક કામ કરો, ગાડી વળતી કરાઈ, પેલી હોમે લારી દેખાય છે.
હા, હોય હોય હોય.
હા, પેલી આઈસ્ક્રીમ ની ઈકન ગાડી લાવો.
છેલ્લે દરવાજો ખોલ નાખજો.
એ તો તમે ગાડી લઈને ઉભી રાખો ને એટલે હું છેલ્લો દરવાજો ખોલીને તમારા મજમાં ગાડી ચાલુ રાખવાની છે.
હું તો ગાડી ચાલો ઉતરવાનો નહીં, તમે ચેડે ખાલી ફટાફટ કરો તો ભાડા ના હો.
હા,
શું કરો ફટાફટ તરત.
તમે ગાડી વળતી કરી લેતા આવો.
મેળ આવી ગયો, મેળ આવી ગયો આપણો. કમાઈ પાલટી દિવાળી સુધરી ગઈ.
તું મારા કાંઈ હું તને નોકરી રાખું.
ડોક્ટર શું કરશો?
તારે ફોન આવ્યો, પૈસા નહીં ગયો.
કેમ બે મહિના પછી આઈસ્ક્રીમ તો ખાજે.
હોય. પછી આટલી દુનિયા છે.
ના આવજો.
શું કર્યું?
ચાલ આવશે.
નાશા હેડ હેડ, જલ્દી બેસ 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 બેસ. અલ્યા મોટું બોધો, એનું મોટું બોધો. અરે અરે, આપીન બોધ, આપીન બોધ, આવી નહીં.
ઓય, શું કરવાનું છે? હા,
કાકા,
અલે બંધ થકી રે કાકા વાળા ને દબાવો દબાવો.
એનો શું દબાયો?
હા, કાંઈ ગા કોટે કોટો
તમે કાવો કા તમારી ગાડી કોટે કોટો દવા દો, કોઈ શક ના પડવો તો હોય.
એવું એમ નહીં.
હા,
કાસ વાજ્યો, કાસ વાજ્યો, કોઈ ભાડે ના.
કાસ વાકો કાસ વાકો ને જે ભરી દે તો આપણી દિવાળી બગાડશે. આમ તો ખબર નહીં પડે. કાળા કાસ કાળી ગાડીઓ પડીએ. આપણે હવે માથા ભારે નોમ કરવાનું છે.
આટલી ચિંતા કરશે ને ગાડી જવા દો.
હવે તો કોઈ ચિંતા નહીં. માથા ભારે બે માણસો મળ્યા છે મને.
લબડા લબડા જવા દો, ગાડી જવા દો.
લોબડા લોબડા ખમતા એવું.
હવ
હા, કાંઈ ગા જવા દઉં.
જવા દો.
કોટે કોટો.
હવ
સારું, અમે ગાડીને આપણે કોઈલ બનાવી, કોઈલ પાછી ના પડે.
એટલે ચોય ના પડે, લાઈટ છે.
એટલે એક તો આ અત્યારે ટાઈમ મને જાતને મળશે ને દિવાળી વરવા જાશે એટલે ગાડી આવે છે. એટલે તો ગાડી નીકળે, વાવાઝોડું નીકળ્યું. ઓ કા ગાડી કાળું ધોળું લાગે મને. ગાડીનો નંબર દેખાડો ના કાર્ય છે ને હાથા હોય હોયથી મારી નાખી ગાડી આપી દીધી. એટલે વાવાઝોડું નીકળ્યું. હું વળી ગાડી આવે આટલો પોકે ઉભા થઈને શું ઉભા થઈને એ તો ખસી ગયા. સારું કરીને મારી નાખો સારું હડો તો ગાડી મળી મળે ન કશું આપણે તો.
ભણો કોણ?
થાપાય થાપાય ઉતર થાપાય.
કાકા,
એ મહિના નાખતો
કાકા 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 કરે હજુ તો બાપ.
એના માંથી કમાવાનું છે.
કાકા, કાકા, માર્યો મને, મહી નાખ્યો.
તને નોકરી રાખવા, નોકરી પછી કાકા કાકા કરે.
કાકા, મહી નાખ્યો.
કાકા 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 કાકા
આ વાગે છે, વાગ્યું, વાગે છે.
વાગે કરે બધું, નોકરી નહીં રહેવાની.
એ મારતો ના, ગળું ના દબાવતો, તું ગળું ના દબાવતો.
નોકરી નહીં જવું મારે. અરે ઘેર જાવું છે,
તને ઘેર નહીં મેળવાનો, તને તો તારા કાકા પણ પૈસા પડાવવાના.
ઓય ઓય ઓય,
મારે જાવું છે.
દરવાજો બધો ખોલો કરો નતા આ કરી દો.
હેડ કે હેડ, ખોલ ખોલ ખોલ, હેડ હેડ, ઉપાડો ઉપાડો. હું આપો, તમે બોલો.
કાકા, કાકા.
આયા કાકા લઈ તમારા મારે દેવેન્દ્ર.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.